નમસ્કાર દર્શક મિત્રો, સોનલની સફરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી મિત્ર સોનલ. તમે જાણો છો કે શ્રાવણ માસ દરમિયાન જ ભગવાન શિવની આરાધના કરવાનું મહત્ત્વ શું છે અને કેમ એ વધુ ફળ આપે છે? તો એની પાછળનો એક કહાની છે કે ભગવાન શિવના પહેલાં પત્ની માતા સતી, કે જેઓ અગ્નિકુંડમાં હોમાઈ ગયા, જે શિવજીનું અપમાન સહન ના કરી શક્યા, તો તેમનો બીજો જન્મ થયો માં પાર્વતી રૂપે. તો પાર્વતી રૂપે પણ એમનો જન્મ થયા પછી તેઓ પાર્વતીમાં ભગવાન શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ શિવજીએ ના પાડી એટલે તેમને હજારો વર્ષ સુધી તપસ્યા કરી. તપસ્યા કર્યા પછી તેમને તો પણ શિવજી ના માન્યા, એટલે છેલ્લે પછી તેમને જ્યારે પણ તપસ્યા ચાલુ હતી તે દરમિયાન એમને ભગવાન શિવ પ્રસન્ન થયા. તે મહિનો હતો શ્રાવણનો મહિનો. એટલા માટે કહેવાય છે કે ભગવાન ભોલેનાથ એ જે તપસ્યા કરી તેના ફળરૂપે શ્રાવણ મહિનામાં પાર્વતી માતા સાથે પ્રસન્ન થઈને એમને લગ્નની હા પાડી. એટલા માટે ભક્તો કહેવાય છે કે શિવજીને મનાવવા માટે જો સર્વશ્રેષ્ઠ મહિનો હોય ને તો એ છે શ્રાવણ મહિનો. બીજી ઘણી વાર્તાઓ છે જે તમને હું પછીના એપિસોડમાં કહીશ. તો આજના માટે આટલું જ. હર હર મહાદેવ.